મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે ચિત્રા વિસ્તારમાંથી લારી ગલ્લા સહિતના દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ ચિત્રા વિસ્તારની અંદર પહોંચ્યો હતો, જ્યાં લારી ગલ્લા, પાથરણા સહિતના દબાણોને દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં લોકોના ટોળાઓની વચ્ચે પણ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા લારી ગલ્લા સહિતના દબાણોને જપ્ત કરવામાં આવ્યા હતા.
હજો કાકા. હજો કાકા.
કોથળો લેતો.
કે છત્રી વિના કે બાય મરી જાય કે આમાં પકાવ તો ઘોડા બધું.
છત્રી આપવા આવ્યા.
આ તો બધાના થોડા કાઢો.
છે એ થતા નથી, વાપરતા નથી હવે.
હલો ભાઈ, ડન આપો.
હાલો, આવો. હારિયા વીર પાંચસો ના કરી આપો. હાલો ભાઈ. સો રૂપિયા તો લીધા, પાંચસો રૂપિયા થોડા લીધા. રોડ ઉપર નહીં આવી
મારે એવી નવરાઈ નથી, તમે તો ને આવો.
એ સુનિલભાઈ, કાજલબેન, એક લોકો કાજલબેન. નામ બોલો તમારું. હા હા હા.
પણ ભાઈ, બસો ના અત્યારે લીધા. પણ ઓલો કમલેશ આવતો અંદર નથી બેસતો.
ઈ તો ઈ તમે વેચાતા લ્યો ને, કઈ મફત લઈ જાય.
બેસા તો ઈ એને બંધ કરાવો.
પેલા ઓલો કાંટો દઈ દે, ઈ એમ નહીં માને.
સો રૂપિયા દઈ દો ને.
કાંટો લઈ લે.